જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ ટેસ્ટી, તીખું અને ચટપટું એવું મશરૂમ પનીરનું શાક સાથે પાઉની રેસીપી લઈને આવી છું. આ બહુ જ સ્વાદિષ્ટ બને છે અને એક વખત તમે આ મશરૂમ પાઉની રેસીપી ખાશો ને તો પાઉંભાજી પણ ભૂલી જશો, એની હું સો ટકા તમને ગેરંટી આપું છું. મસાલેદાર પાઉં સાથે આ ચટપટું મશરૂમ પનીરનું શાક તો ખાવાની મજા જ કંઈ ઓર છે. તો ફ્રેન્ડ્સ, જો આ મશરૂમની રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા ફ્રેશ મશરૂમ લઈ લીધા છે અને મશરૂમને પાણીથી મેં સારી રીતે ધોઈ લીધા છે અને આ મશરૂમને આપણે આ રીતે ઉપરથી થોડુંક થોડુંક છોલી લઈશું. આ રીતે ઉપરથી છોલીશું એટલે તેની એકદમ પતલી પતલી છાલ જે છે એ નીકળી જશે, જે આ રીતે થોડીક મેલી હોય છે તો એ કાઢી લેવાની છે. તમે ન કાઢવા ઈચ્છતા હોય તો રહેવા દઈ શકો છો. પાણીથી સારી રીતે તેને વોશ કરજો અને ત્યારબાદ આ રીતે તેને કટ કરી લેવાનું છે. મશરૂમ જે છે એ ખૂબ ઝડપથી કાળા પડી જતા હોય છે, એટલે ફટાફટ તેને પાણીથી ધોઈ અને તેની છાલ ઉપરથી આ રીતે સાફ કરી અને તેને કટ કરી લેવાનું. એટલે તમારા મશરૂમ જે છે આપણે જ્યારે તેમાં મસાલો ઉમેરીશું ત્યારબાદ તે કાળા નહીં પડે. તો બધા મશરૂમ પહેલાં આ રીતે સમારી લેવાના છે અને ત્યારબાદ આપણે તેમાં આ રીતે હળદર, લાલ મરચું અને થોડુંક ધાણા જીરું પાવડર ઉમેરીશું. આ રીતે મસાલો તેની ઉપર ઉમેરી અને તેને મિક્સ કરી લેવાથી મશરૂમનો કલર જળવાઈ રહે છે. અહીંયા મેં થોડુંક મીઠું પણ ઉમેરી લીધું છે. તો બધો મસાલો હું આ રીતે મિક્સ કરી લઉં છું અને ત્યારબાદ આ પ્લેટને હું અત્યારે સાઈડ પર મૂકીને રાખું છું. હવે ત્યારબાદ મેં અહીંયા સો ગ્રામ પનીર લઈ લીધું છે અને પનીરના મેં આ રીતે નાના નાના પીસીસ કટ કરી લીધા છે અને ત્યારબાદ કઢાઈની અંદર હું આ રીતે થોડુંક તેલ ઉમેરી લઉં છું. તેલ થોડુંક વધારે લેવાનું છે. અહીંયા મેં આ રીતે ચાર ડુંગળી લાંબી સમારી હતી, તેમાંથી આ રીતે બે ડુંગળી હું વધારે ઓઇલમાં ફ્રાય કરું છું. બે ડુંગળી મેં સાઈડ પર મૂકી રાખી છે. આ રીતે ડુંગળીને વધારે તેલમાં ફ્રાય કરી અને તેને થોડીક કડક કરવાથી ગ્રેવીનો સ્વાદ ખૂબ સરસ આવે છે. તો તમે જુઓ, ડુંગળી જે છે એ આ રીતે એકદમ સરસ ગુલાબી થઈ જવી જોઈએ અને ત્યારબાદ આપણે તેને કઢાઈમાંથી બહાર કાઢી લેવાની છે. ત્યારબાદ આ તેલની અંદર હું જે પનીરના પીસ છે તે પણ ફ્રાય કરી લઉં છું. તો અહીંયા પનીરને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાનું છે, જ્યાં સુધી પનીરનો કલર થોડોક આ રીતે ગુલાબી ન થાય અને પનીર આ રીતે થોડુંક ફ્રાય થઈ જાય, ગુલાબી કલરનું થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈએ. ત્યારબાદ આ તેલની અંદર મેં આ રીતે થોડીક લસણ કટ કરીને ઉમેરી છે અને એક ઇંચ આદુનો ટુકડો લાંબી લાંબી સ્લાઇસમાં સમારીને ઉમેર્યો છે. તો આદુ અને લસણને પણ આપણે આ રીતે વધારે તેલમાં ફ્રાય કરવાનું છે અને આદુ લસણનો કલર પણ ગુલાબી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી અને પછી પ્લેટમાં કાઢી લેવાનું છે. ત્યારબાદ આ જે ઓઇલ છે આમાંથી અડધું ઓઇલ આપણે આ રીતે એક વાટકીમાં કાઢી લઈશું, કારણ કે હવે આપણે ઓઇલમાં ટામેટાને ફ્રાય કરવાના છે અને ટામેટાં ઓઇલને એબ્ઝોર્બ કરી લેતા હોય છે. ટામેટાં આપણે ફ્રાય કરીને તેને તેલમાંથી કાઢી નથી શકતા, એટલે અહીંયા મેં ત્રણ મોટી સાઇઝના ટામેટાં ઝીણા સમારીને ઉમેરી લીધા છે અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરી લેવાના છે. તો તમે જુઓ, થોડી વારમાં જ ટામેટાં ફ્રાય થઈ જશે, એકદમ સરસ તે સોફ્ટ થઈ જશે. તો હવે આ ટામેટાને પણ આપણે આ રીતે એક પ્લેટમાં કાઢી લઈએ. તો એક જ પ્લેટમાં મેં ડુંગળી, લસણ, આદું અને ટામેટાને આ રીતે કાઢી લીધા છે. તો હવે આ ડુંગળી, આદું, લસણ અને ટામેટાને આપણે સારી રીતે ઠંડા થવા દઈએ અને ત્યારબાદ આ બધી જ સામગ્રીને આપણે મિક્સર જારમાં ઉમેરવાના છે. અહીંયા આપણે આની એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. તો આ બધું જ ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે અને આની અંદર એક સેફ્ટી ફીચર આપવામાં આવેલું છે. જ્યાં સુધી તમે જારને આ રીતે મોટર ઉપર લોક નથી કરતા ત્યાં સુધી તે ઓન નથી થતી અને એક વખત ઓન કરી આ રીતે આપણે તેની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, જો અગારોનું આ માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. એકદમ સરસ સ્મૂથ પેસ્ટ ફક્ત ત્રીસ સેકન્ડમાં જ તૈયાર થઈ ગઈ છે. હવે કઢાઈની અંદર આપણે થોડુંક ઓઇલ ઉમેરવાનું છે. જે ઓઇલ આપણે બાઉલમાં કાઢ્યું હતું તેમાંથી અડધું ઓઇલ મેં ઉમેર્યું છે અને જે ડુંગળી બાકી રાખી હતી એ ડુંગળી પણ મેં આની અંદર ઉમેરી લીધી છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને ડુંગળીને આપણે સોતે કરવાની છે. સાથે જ મેં અહીંયા અડધી ચમચી જીરું પણ એડ કર્યું છે. અહીંયા બે સૂકા લાલ મરચાં ઉમેર્યા છે અને એક લીલું મરચું મેં સમારીને ઉમેર્યું છે. આ બધું પણ આપણે ડુંગળીની સાથે જ સોતે કરી લઈએ અને તમે જુઓ, ડુંગળીનો કલર આ રીતે આછો ગુલાબી થાય ત્યારબાદ આપણે તેની અંદર મશરૂમ ઉમેરી દઈશું. તો જે મશરૂમ આપણે સમારીને મસાલો ઉમેરીને રાખ્યા હતા તે આપણે ઉમેરી લેવાના છે. મશરૂમને ફ્રાય નથી કરવાના, અત્યારે આપણે તેને ડુંગળીની સાથે જ સોતે કરીશું. તો લગભગ ત્રણ મિનિટ માટે મેં તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કર્યા છે. મશરૂમ ખૂબ ઝડપથી ચડી જતા હોય છે. અને હવે મેં તેની અંદર આ રીતે પનીરના પીસીસ ઉમેરી લીધા છે અને તેને પણ આપણે મશરૂમ સાથે સોતે કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં મસાલા ઉમેરીએ તો મેં અહીંયા અડધી ચમચી હળદર પાવડર ઉમેર્યું છે, એક ચમચી મેં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને આ રીતે એક ચમચી મેં તેમાં કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. આને પણ આપણે મસાલા સાથે એકદમ સરસ સાંતળી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેની અંદર મીઠું ઉમેરીશું. મીઠું ટેસ્ટ પ્રમાણે તમારે ઉમેરવાનું છે અને તેને પણ મેં સારી રીતે મિક્સ કરી લીધું છે.
તો મસાલો એકદમ સરસ મશરૂમમાં અને ડુંગળી સાથે સંતળાઈ ગયો છે. હવે આપણે તેમાં આ જે ગ્રેવી જે પેસ્ટ કરીને આપણે રાખી છે તે ઉમેરી લેવાની છે અને આની અંદર જગમાં જે ગ્રેવી છે તે વેસ્ટ નહીં થવા દેવાની, તેમાં થોડુંક પાણી ઉમેરી લેવાનું અને ત્યારબાદ એ પાણી આપણે આની અંદર ઉમેરીશું. પણ આ પાણી ઉમેર્યા પહેલાં આપણે આ ગ્રેવીને સોતે કરવાની છે અને આમાંથી તેલ છૂટું પડે પછી જ તે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા જો એકદમ સરસ બધી બાજુએથી તેલ છૂટું પડવા લાગ્યું છે. That means કે આપણી ગ્રેવી એકદમ સરસ સંતળાઈ ગઈ છે, મસાલો પણ એકદમ સરસ સંતળાઈ ગયો છે. કોઈ પણ વસ્તુ અહીંયા કાચી નથી. ગ્રેવી તો આપણે પહેલાં કૂક કરીને ફ્રાય કરીને જ લીધી હતી. અને આ રીતે તેલ છૂટું પડ્યા બાદ આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો પહેલાં મેં જગમાં થોડુંક પાણી ઉમેરી જે રાઇન્સ કરીને રાખ્યું હતું તે ઉમેર્યું છે. અહીંયા જો વધારે ગ્રેવીની જરૂર હોય તો થોડુંક પાણી એક્સ્ટ્રા તમે ઉમેરી શકો છો, મેં નથી ઉમેર્યું. ઢાંકીને બે મિનિટ માટે ધીમા તાપે થવા દેજો અને બે મિનિટ બાદ તમે આ રીતે ચેક કરશો તો તેલ છૂટું પડી ગયું હશે. મશરૂમમાંથી પણ પાણી છૂટું પડતું હોય છે. અને અહીંયા જુઓ ગ્રેવી એકદમ સરસ પરફેક્ટ બની છે. જો તમને પતલી ગ્રેવી પસંદ હોય તો થોડુંક પાણી વધારે ઉમેરી શકાય, પણ આ રીતે થોડુંક પાણી ઉમેરીને તૈયાર થતું લચકેદાર શાક વધુ સ્વાદિષ્ટ બનતું હોય છે. અને અહીંયા જો આપણું શાક એકદમ સરસ રેડી છે. હવે આપણે તેમાં આ રીતે અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. કિચન કિંગ મસાલો પણ ઉમેરી શકાય છે. અને ત્યારબાદ મેં તેમાં આ રીતે થોડાક ધાણા ઉમેર્યા છે, તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા મશરૂમ પનીરનું શાક તૈયાર થઈ ગયું છે અને ગરમા ગરમ આપણે તેને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. શાક સર્વ કર્યા બાદ મેં અહીંયા તવા ઉપર થોડુંક ઘી ઉમેર્યું છે અને ત્યારબાદ આ રીતે ઘીને બધી બાજુ ફેલાવી લેવાનું છે અને તેમાં આપણે આ રીતે થોડુંક લાલ મરચું પાવડર બધી બાજુએ સ્પ્રિંકલ કરીશું અને થોડોક અહીંયા મેં પાઉંભાજી મસાલો બધી બાજુ સ્પ્રિંકલ કર્યો છે. થોડાક લીલા ધાણા પણ આ રીતે સ્પ્રિંકલ કરી લીધા છે. ગેસ બિલકુલ ધીમો રાખવાનો છે અને બે પાઉં મેં આ રીતે વચ્ચેથી કટ કરી અને તેને તવા ઉપર ઉમેરી અને મસાલેદાર પાઉં મેં અહીંયા તૈયાર કરી લીધા છે. તો ગેસ ધીમો રાખવાનો છે અને પાઉંને આપણે આ રીતે બંને બાજુ શેકી લેવાનું છે. તો આ રીતે ખૂબ જ ટેસ્ટી મસાલેદાર પાઉં તૈયાર થાય છે. અહીંયા જો મશરૂમનું જે શાક મેં તૈયાર કર્યું એ તમારે પાઉંમાં વચ્ચે ભરીને સર્વ કરવું હોય તો તે રીતે પણ કરી શકાય અને ભાજી તમારે અલગથી સર્વ કરી અને પાઉં અલગથી મૂકીને તમારે જો સર્વ કરવું હોય તો તમે તે રીતે પણ કરી શકો છો. તો આ મશરૂમ અને પાઉં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. એક વખત તમે આ રેસીપીને ટ્રાય કરજો. રેસીપી ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.